મામા, દસ રૂપિયા હાલ દો વાપરવા. હવે મામાને ચા પૈસાનું ઝાડવું ઉજ્યું છે તો રોજ રોજ પૈસા આલું. હારું તો માર બાઈ નોમે જે જમીન છે ને ઈ મારા નોમે કરાવો પરી. દહ મંગાતા હશે કઈ? લે બહે વાપર, બહે ભોણા. સીધી ઓગળીએ ઘી ના નીકળે ને તો ભડકો કરીને ગરમ કરી લેવાય. વાંકી ઓગળીએ કોણ કરે? આ ભોણાને એના ઘરે મેલવો પડશે, નકર મને ભૂખ ભેગો કરશે. જમીન માંગે છે.
ઓહો, અમથા કાકા, શું કરો છો? મજામાં ને? ચમ છો, શાંતિ?
અલ્યા અલ્યા, આવો આવો ટીનાભાઈ, કેવું છે બોલો? તો જાતા દેખાતા નહીં, ચોય બાર બાર જાતા કે શું?
ના ના યાર અમથા કાકા, હમણાં ખેતરનું એટલું બધું કામ પડે છે ને કે નવરા જ નહીં પડાતું યાર, હું કહું તમને. બરાબર બરાબર.
બોલો, બીજું કેવું, શાંતિ હે?
અમથા કાકા, શાંતિની તો હું વાત કરું યાર, રહેવાતુંય નહીં ને કહેવાતુંય નહીં. મારા મનમાં તો એવી બળતરા ઉપડી છે ને કઈ સ્પેશિયલ તમને કહેવા આવ્યો છું યાર.
શું વાત કરો છો યાર? કયો તો ખરા, હું થયું? કયો તો કોઈ ખબર પડે. અરે ચિંટુરા, તું તો બોલ, તું એ કોઈ કહેતો નહીં. ટીનાભાઈ એ કોઈ બોલતા નહીં, ગોળ ગોળ વાતો કરે જાય છે, કોઈ ખબર નહીં પડતી મને તો.
અમથા કાકા, આપણે પેલા દિલુબા નહીં, દિલુબા?
ઓવે, દિલુબા, બોલો શું થયું તીમ તો દિલુબા શું વાત છે?
લ્યા, દિલુબા તો છે ને રાતો રાત શિખર કરોડપતિ બની ગયા કશું, ચોય લોટરી બોટરી લાગી કે શું, કોઈ ખબર નહીં પડતી ને મને તો રહેવાતું એ નહીં. આટલી બધી તેજી ચોહી આવી એટલે હું તમને તમારી જોડી સ્પેશિયલ તમને વાત કરવા આવ્યો છું યાર.
શું વાત કરો છો ટીનાભાઈ? ચમથી એવું કહેશો રાતો રાત કરોડપતિ બની ગયા કશું? અરે ચિંટુરા, કેમ ટીનાભાઈ હું કહે કોઈ ખબર નહીં પડતી મને તો.
અમથા કાકા, તમે હું યાર મને પૂછો? આ ટીના કાકા આયા જ ખરા એમના.
ખતમ, bye bye, tata, good bye, ગયા.